હાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આવી જાઓ મારા બ્લોગમાં બધાય. તમને આજે બતાવો, જો આ મારો કાનો છે, તો કાના માટે શું લઈ આવ્યા છે આ શીતલબેન? જો અમારા કાના હાટું જઈ જો હમણાં શું લઈ આવ્યા છે એમાં શીતલબેન. આ મારા નણંદ છે, તમારા કાના હાટું છત્રી લઈ આવ્યા. જો બે માણા છત્રી ગામમાં લઈ આવ્યા. જો કેવી છે, જો કાનાની, જો કાના હાટું છે. જો કેવી સરસ છે કાના, તારા હાટુ છત્રી આવી ગઈ. જો <laughs> એ તો કહું મેં, હા મેં આ તરત તરત સ્માઈલ કે જોઈ મેં કાનાની. અરુણ જો એના ભાઈને હિંચકાવે છે હિંચકામાં.
પછી આને પાટલે બેસીને આવવાનું છે.
હા જો,
પછી આમાં ભૂમિ કાકી નવડાવશે.
હા
અહીંયા છોકરીઓ બેઠી છે.
એને ઈ જ જોવે હે હો, ઈ જ જોવે ઓલી મોબાઈલમાં હું બધું બોલીને બતાવતા હોય. હાલો અમે આ કરીએ છીએ ને અમે આ કરીએ છીએ આજે અત્યારે આ
જો એનો ભાઈ હિંચકાવે છે મોટો, નહીં?
હું એનો મોટો ભાઈ હો,
ચાલુ
હા મોટો ભાઈ છે.
અંદાજી મોટો માં બેઠો હે.
એ તો એનો મામો થાય, આ તો એનો મામો છે.
એમ નહીં, મારો નાનો ભાઈ છે. આ મારો ના હું.
હાલો, અમે રિક્ષામાં બેઠા છે. આગળ બસ બતાવો.
જોઈ શકો છો, હવે જો અમે ચોપાટી પગી ગયા છીએ. જમા પપ્પાની હાયલા આવે છે. આ ચોપાટીનો ગેટ. અમે ચોપાટી પગી ગયા. હા, અમે હું જઈ હાયલો જાઉં છું. જો મમ્મી પાછળ હાયલા આવે છે. ઋતિક ફાંદારો. હવે જો અહીંયા હવે ચોપાટી, હવે બેસું, કંઈક કરશું. હાલો તો હવે કન્ટિન્યુ.
હાલો બધા પોરબંદરની ચોપાટી આવ્યા છે અને દરિયો કેવો ઉધાન થયો છે. કુંજી, કેવો દરિયો ઉધાન છે?
અહીંયા ઊભી પગી ગયો.
જો દરિયો તમને બતાવું, બધાને દરિયો બતાવો. જો જો કેવો દરિયો ઉધાન છે જો.
અહીંયા આવ ને તું. ઓ, તો જોવો કેવો છે. તમે માં પણ જોઈ શકો છો. જો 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 જો, ઓલું રે બલૂનની જેવું.
જો દરિયો કેવો ઉધાન છે.
આમ તો આલા હું કે છાટો કેમ ટીપા ટીપા પડતો હોય એવું.
જોયો? જો અમારે પોરબંદરનો ચોપાટીનો દરિયો, પોરબંદરનો. જો દરિયો કેવો છે, કેટલો છે, મોજા કેવા મારે છે આમ જોવો જી. કેવો કુંજી?
આ છે ને, આ ગોળ તો પણ ઓરો આવી ગયો.
હે,
હા, બાવ છે તો જો.
દરિયાના મોજા કેવા મારે છે, જો કેવા કેવા દરિયા મોજા મારે. હાલો બધે દરિયે મોજામાં. હાલો પોરબંદર ચોપાટી બેઠા છે, કુંજી ખાય છે, પપ્પા બેઠા છે. કુંજી શું ખાય? કુંજી ચનાચોર. હાદી કોણ ખાશે ચણાચોર? જો ચણાચોર ખાય છે.
બહુ ટીપા.
ગોતી ખાશે. આમાં દરિયો જો. હાલો જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હાલો હવે રેડી.
આજે રાણીબેન હારે મુલાકાત થઈ. જો અહીંયા પોરબંદર આવ્યા ચોપાટી તો રાણીબેન હારે મુલાકાત થઈ ગઈ આજે.
હા હા, સીતારામ, જય વછરાજ, કી બધે મજામાં?
એ રાણીબેન,
અમારું તો કઈ ધ્યાન નહોતું, તમે મળવા આવ્યા તે સારું કહેવાય. બેન ને બહુ સારા video બનાવે સત્સંગના, મેં કેટલી વાર જોયેલ છે. કેમ કે આપણે એકબીજા યુટ્યુબર તો હે ને એકબીજાના જોતા જ હોય વિડીયા.
હા, યુટ્યુબર હોય એટલે આપણે જોતા જ હોય, એકબીજાના જોતા જ હોય.
હા
યુટ્યુબર હોય ને એટલે આપણે, હા, આપણે એમ થાય કે આ જો રાણીબેન video ઉતારે, બહુ સરસ મજાના ઉતારે છે.
હા, એટલે એકબીજાને જોતા જ હોય ને આપણે. હા
હું રાણીબેન ના જોતી, રાણીબેન મારા જોતા હોય.
હા, આપણે એમ થાય કે આ જોઈએ સારું એમ આગળ વધતા હોય તો.
સારું. અને એકબીજાને સપોર્ટ કરીને તો જ આપણે એકબીજાના આગળ આવવાનો ચાન્સ રહે એમ છે.
હા, ચાનસ રે. હા, બાકી તો હું જોઈએ જોઈએ.
એકબીજાને સપોર્ટ જોઈએ, એમનું તો આગળ નથી આવી શકતા.
બાકી એક આમ કે આમ થાય તેમ થાય ને.
એટલે તમે યુટ્યુબરમાં જે એકબીજાને તમે સપોર્ટ કરો તો યુટ્યુબર ગમે માણસ આગળ આવી શકે.
હા, આગળ આવી શકે. એકબીજાને સપોર્ટ મળવો જોઈએ.
એને એકબીજાને તમે સપોર્ટ કરો એકબીજાને.
હા, એકબીજાને સપોર્ટ મળે ને એટલે
નાના યુટ્યુબર હોય ગમે એને સપોર્ટ કરો એટલે તે આગળ આવી શકે થોડો.
થોડો ઘણો સપોર્ટ કરીએ. અમુક નાના યુટ્યુબર હોય, આપણે પેલા નાના જ હતા પછી જ મોટા થયા.
સપોર્ટ કરો. હા, મોટા થયા, ડાયરેક્ટ તો નથી ગયા.
આપણે કઈ એટલે ડાયરેક્ટ તો નતા થયા. આપણે મહેનત કરી તો થયું, તો આપણે થોડીક સમજાવીએ કે આમ કરજે તેમ કરજે, તો એને થોડીક પ્રેરણા મળે કે આગળ વધવાનો આમ ઈચ્છા રહે અંદરથી.
હા હા, તો અહીં જો પોરબંદર આવ્યા હતા તો મુલાકાત થઈ ગઈ.
હા, બસ એટલી.
તો અત્યારે તમે રહીશી સારંગપુર બાજુ.
અમે ઘરે આવજો રોકાવાના હોય તો, અમે તો લઈ જઈએ રહીએ છીએ.
એ અમે અહીં મેરબોર્ડિંગ પાસે.
હા, મેરબોલિંગ બાજુ.
હા, પોરબંદર નો દરિયો. હાર્દિક રિક્ષાવાળાને પૂછે કે હાલો ઘરે જવું છે, તમને ઘરે મૂકી જશો? સંજી ઘર મૂકી જાવ? ચાલો ઘરે જાવ. તો દરિયા આવ્યા હતા અહીંયા ફરવા. ચા કેવો છે ઈ ચોપાટી ફરે હો.
હવે મારી બેનના ઘરે આવ્યા છીએ તો I think ચોખ્ખે ચોખ્ખો દરિયો દેખાય છે.
એ મારો નથી તારો રે, પ્લીઝ.
એ મારો બધાય ના પાડે.
એ મારો રેવા દે ને, એ મારો ને,
જો મમ્મીને આઈલા છે.
રેવા દે ને, મારો ઉતાર યાર.
આલે હજારી બે બેનું ગાંડા કાઢી ગયા. I think સીધો રોડ દેખાય છે ઇન્દ્રી. I think જોરિયો દાસુ નથી દેખાતું, આનું દેખાય છે. તો મારા મમ્મી આવી ગયા.
હા, અસલી છે. હા, એટલે
ગાંડા કાઢે. ચોખ્ખો એટલે ચોખ્ખો દરિયો દેખાય કા મમ્મી?
હા, ચોખ્ખો દેખાય. કાચબો જો કાચબો.
જોયો જોયો.
એ મારા બાબુનો છે.
હવે એના દાસો જોઈ લીધા. હવે આમ જોઈ લો.
ચડવાનું
જો મારા મમ્મી કાચવાન તેડે હે.
જો કાચબો કેવડો છે. મારીશ નહીં હો. હા, ઘૂમી જાય છે.
આન કરતા નાનો છે.
આવતો ભલે વાંધો ન્યા ન પાડે. હા,
હા, હમો દરિયો, હા.
આમ આમ કરી લાવ દરિયો.
જો મારા મમ્મી આમ.
જો હવે 10 વાગ્યા છે. તો મારા મમ્મીને બધા જો આ બધા બેઠા છે, લાઈટ આમ કરે છે, આમ દેખાડ, એ નહીં દેખાડે. આમ જો બધા બેઠા છે આરામથી. હાય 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 હાય. આ બધા કે છે ઈંડુ મીકું ક્યાં હોય? ઈંડુ મીકું છે આ ક્યાં મીકું?
હા, એવો છે તો
પણ ક્યાં છે ઈંડુ મીકું?
હવે
ક્યાં બેઠું ન્યા છે.
લખાણ
અરે અરે અરે,
એમ નો કરાય. હવે હાવ અજાણા માણસ, આમ અંધારાને કુછ નહીં દિખતા.
સહી બાત હે, સહી બાત હે. આવી રીતના તમે vlog બનાવી શકો છો. તો અત્યારે એવો ટાઢોળો પવન, મેં તમને કીધું હતું ને કે માં દરિયો છે. આ ભાઈ છે ને અહીંયા બતાવો, પછી આવે છે.
વાત કરે એનો ભાઈ એમ કે મને થોડું.
ચાલો.
मेरा ये चैनल सब्सक्राइब करें और मेरे हर अपडेट आपको मिले।
Fucking around acting brand new. I ain't tryna tell you what to do, but tryna play cool. Baby, I ain't playing by your rules. Everything look better with a view.